સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કાપોદ્રા વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળના પૂણા પુરવઠા ઝોન ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. હાલ પુરવઠા વિભાગ દ્વારા રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક અપડેટ કરવા તેમજ કેવાયસીની ધીમી અને ભ્રષ્ટ કામગીરીને કારણે લોકોને પોતાનો કામધંધો છોડીને વહેલી સવારથી જ કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે, છતાં કામ થતું નથી. ત્યારે લોકોને પડતી હાલાકીનો સત્વરે ઉકેલ આવે અને કામગીરી ઝડપથી થાય તેવી માંગ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરતના તમામ પુરવઠા ઝોન ખાતે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારે કોંગ્રેસના સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કાપોદ્રા વિસ્તારમાં આવેલા નાના વરાછાના ઢાળના પૂણા પુરવઠા ઝોન ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર જેટલી પણ પુરવઠા ઝોનલ ઓફિસો છે ત્યાં ધરણા અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. કારણ કે આ સરકાર દ્વારા જ્યારે પણ કોઈ પણ યોજના કે કોઈ પણ વસ્તુ લોન્ચ કરવામાં આવે છે ત્યારે એનું કોઈ પણ પ્રકારનું આયોજન કરવામાં નથી આવતું. આ અણઘત આયોજનના કારણે આજે જે લોકો હેરાન થઈ રહ્યા છે. અત્યારે રેશન કાર્ડની સાથે કેવાયસી કરવા માટેનું ફરજિયાત કરવામાં આવેલું છે. દરેક વ્યક્તિએ કેવાયસી કરવું ફરજિયાત છે, પરંતુ કેવાયસી કરવાનું ફરજિયાત કર્યું તેની સામે કોઈ પણ પ્રકારનું આયોજન નથી કરવામાં આવ્યું કે કોઈ પણ પ્રકારની ગોઠવણ નથી કરવામાં આવી. જ્યારે આધાર કાર્ડ લિંક કરવાનું હતું તો દરેક દુકાનો પર, સસ્તા અનાજની દુકાનો પર એક્સેસ આપવામાં આવેલું હતું. તો અત્યારે ફક્ત ને ફક્ત જે ઝોનલ કચેરી છે તે જગ્યા પર જ તમે આધાર કાર્ડ અપડેટ કરાવી શકો છો. એટલે લોકોને પોતાનો કામ ધંધો મેકી અને સવારના વહેલા 4 વાગે, 5 વાગે લાઇનમાં આવીને ઊભું રહેવું પડે છે અને સર્વરના ધાંધિયા હોવાના કારણે આખો દિવસ લોકો લાઇનમાં ઊભા રહે છતાં પણ કામ થતું નથી. એટલે લોકોને જે પ્રકારે મુશ્કેલીઓ પડી રહી છે છતાં પણ આ સરકારના પેટનું પાણી હલતું નથી કે કોઈ પણ પ્રકારનું આયોજન કરવામાં નથી આવતું. જો આગળ ચૂંટણી આવે તો તરત જ આ સરકાર બૂથ લેવલ સુધી માઇક્રો પ્લાનિંગ કરી અને લોકોના ઘરે ઘરે પહોંચી જાય છે, પણ જ્યારે આ લોકોને સુવિધા આપવાની વાત આવે તો સુવિધા આપવામાં નથી આવતી. એટલે આજે કોંગ્રેસ દ્વારા સમગ્ર સુરત શહેરની અંદર વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવેલો છે કે આજે સુવિધા છે, જે રેશન કાર્ડ સાથે કેવાયસી કરવાનું છે, લોકોની જે મુશ્કેલી પડી રહી છે તેનું તાત્કાલિક નિરાકરણ આવે એટલે તમામ જે રેશનિંગની દુકાનો છે ત્યાં એક્સેસ આપવામાં આવે ને ત્યાંથી આ કેવાયસી અને રેશન કાર્ડની સાથે આધાર કાર્ડ અપડેટ કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને માંગણી સાથે આજે આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવેલો છે. અને ખાસ કરીને જો આ કેવાયસી નહીં કરવામાં આવે તો રેશન કાર્ડને બંધ કરી દેવામાં આવશે, તેની સાથે લોકોને જે સુવિધાઓ મળી રહી છે એ પણ બંધ કરી દેવામાં આવશે. એટલે સરકાર બંને તરફથી લોકોને આજે મુશ્કેલીમાં મૂકી રહી છે. એક બાજુ ધંધા ચાલતા નથી, એક બાજુ 80 કરોડ લોકોને મફત રાશન આપવાનું કહે છે, બીજી બાજુ રેશન કાર્ડ બંધ કરવાની વાત કરી છે. એટલે આ બે મોઢાની જે સરકાર વાત કરી રહી છે તેની સામે આજે આ કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં